Hello guys, welcome back to my YouTube channel. અત્યારે ભાઈ જો આપણે આમાં સિંગ કર્યું છે, સિંગ સોંપાઈ છે ભાઈ, સોંપે છે. એ એક એક પટ્ટો મારી દીધો છે ભાઈ, હવે સોંપે છે. માપ લઈને હો ભાઈ, માપો માપ. સિંગ કર્યું છે સિંગ. અને અત્યારે ભાઈ આ બે ત્રણ ગાવડા ગળી ગયા છે અંદર, એ કાઢવા જવું પડશે. હાલો લ્યો, અમારું ખાઈ લીધું હોય તો બહાર નીકળો. દાણાની ડોલ દેવા જઈ છે. આમાં હલાય.
હાલો, ડોલ ભરતો આવી.
હજી એક ભરતા આવું.
પછી હવે ફરી નાખી દો.
એટલે માગી નાખે પછી એક ડોલ પાછી આપણે અંબાઈ આવશું. આ રહ્યા આપણા દાણા ભાઈ, આ રહ્યા. અત્યારે મિત્રો ડ્રાઈવર એટલે અહીંયા એટલું વાવીને મૂકીને વયા ગયા, ભેહું દવા વયા ગયા. આપણે કાંઈ સોંપવું નથી, આપણને કાંઈ આવડતું નથી. હા, ટ્રેક્ટર હાંકતા એટલું બધું હા પાકું ન ફાવે. સિંગ બિંગ અહીંયા પડીને અગરબત્તી કરી નાખી હતી આપણે. આખું ભર્યું હે, આખું ભરી દીધું. હવે આગળ કલાકમાં કલાકમાં આવીને સોયાબીન ગયા હતા. ટ્રેક્ટર કેવું છે ચેક કરવી ભાઈ આનું. આવું કાંક ટ્રેક્ટર છે ભાઈ આનું. એના ગેર ભાઈ અહીંયા આવે, જો અમારા સાઈડમાં આવે અમારા ટ્રેક્ટરમાં. આમ તો ભાઈ હેન્ડલ છે ને, નાના આમ થાય ગેર છે, મજા નો આવે ગેર પાડવાની એવા તો ગેર છે. કલેસ પકડો તો જ ગેર પડે. બોલો, આ જો એનું માપ છે આ પ્રમાણે, આ કે માપ પ્રમાણે આવું ટ્રેક્ટર છે કેપ્ટન. હવે એટલામાં સિંગ વાવી દીધી. આ વેલા હાર ઉગી ગયા. જો આજ વાવવા ન આવ્યો તો એટલામાં વેલા હાર ઉગી ગયા. કાલ વાવી તો વરસાદ આવી જાય તો મજા આવી જાય. પછી સિંગના દાણા ભાઈ મૂકી દીધા છે. બહાર વરસાદ શરૂ થઈ ગયો છે ઝરમર ઝરમર. બોલો વાવી ન ગયો, વાવી ગયો ને અત્યારે ભવાઈ ગયો. વરસાદ શરૂ થઈ ગયો. અરે અરે અરે. આપણો મયુરભાઈ હવે ટ્રેક્ટર હાંકવા જાય છે, એટલે તમે લ્યો એટલે એમ લેવું.
તમે લીધું એટલે અમારે લેવાનું. મેં લીધું મફતિયું નહીં આવતું.
તમે લીધું એટલે અમારે લેવાનું. બોલો વીડિયો આવે એમ. હું તો આંકીશ હતો, તું આંકીશ તો ભાઈ બંધ કરી દે, આપણે આંકવું જ ના. બે માં ચેક કરીને 200 ડી આવ્યો, 200 જે ડ્રાઈવ હોય હાલવું જોઈએ વાડીમાં, ડ્રાઈવનું ન જોવો. અમારા અંદાજ પ્રમાણે ભાઈ ઓલો હાથી ઘાસનો ખૂણો આવે ને, આ મોટા હાથી ઘાસ ના સુધી આપણી સિંગ થાય. આવડતું ના ભાઈ ટ્રેક્ટર ઉપર ચડી ગયા છે, એટલે અમારા સિંગના દાણા જો અહીંયા બરબાદ થઈ ગયા. આવા લોકોને શું કેવું? ટ્રેક્ટર તમારો ભાઈ ચલાવશે. ગેર પાડી દીધો છે, હેઠે બેહારેલ છે ને.
આપણથી ભાઈ આવ્યું ને ખૂટી ગયું ને વરસાદ શરૂ થઈ ગયો છે બે ફાર્મ. ટ્રેક્ટર બહાર કાઢવાનું છે, પૂછી જોજે ફોન કરીને. હવે નો હાલે, આમાં ગારો થઈ જાય. વવાણી એટલી વવાણી ભાઈ, એટલી વવાણી, એટલો ફાયદો છે ભાઈ, એટલે એટલી વવાણી એટલે. એ ટ્રેક્ટર બહાર કાઢવાનું કાઢ લેજે. ટ્રેક્ટર ભાઈ બહાર કાઢીને મૂકી દીધું છે. અંદર ગારો થઈ ગયો ભાઈ, થોડોક વરસાદ આવ્યો ને ધીને ખાઈ ગયો. મયુરભાઈ લેશે ટ્રેક્ટર હવે. આવા દે, આવા દે. એ હવે અહીંયા કાંઈક મૂકી દે અને આપણે ઝટકા મશીન ફૂલ પાવરમાં શરૂ કરી દેવી. મોંઘા ભાવનું બિયારણ ઢોળ નાખ્યું, ખબર ના પડતી ભાઈ, સકડું હેઠળ મૂકી દીધું. હવે એને બિચારો. હા, આખું ભર્યું ને, આખું ભર્યું. હા, એ સર ભાઈ પેલા અમારો હતો, એટલે થોડાક દી પેલા જ લીધો, 7-8 દી, મહિના પેલા લીધો હતો ભાઈ, પણ મેન્ટેનન્સ વધારે હતું એટલે વેચી દીધો છે અત્યારે. તો પાછળ ભરવાડ જગીરા બધું આપણે જ લખાયેલું છે, માલધારી બધું ભાઈ આપણે લખાયેલું છે. અત્યારે વેચી દીધો છે. Good bye. ઝુંબો હતો કા મોટા, વેચી નાખ્યો ભાઈ. આઈસરનું દોરડું અને કાગળ આવી ગયો છે ભાઈ. હવે આપણે ભાઈ નવી ગાડી લાવશું, એમાં નાખશું. પૂરું થોડું થઈ ગયું છે, હવે હજી નવી ગાડી લાવવાની છે આપણે. આનું મેન્ટેનન્સ વધારે હતું વેચી નાખ્યું. હવે આપણે નવી ગાડી 20 ફૂટ લાવશું આઈસરની. આ ઝુંબો હતો ને હવે આપણે આઈસર લાવશું. અત્યારે ભાઈ સકડો લઈને જવાનું છે ખાંડ લેવા ભેંસું માટે. કોઈ ગયા ભાઈ ખાંડ લેવા. જો 5G line નખાય છે, 5G line નખે ને, 5G line નખાય છે. આપણને બે ગુણ ખાંડ, સુની અને પાપડો. બે ગુણ ખાંડ લઈ લીધો છે, સુની અને પાપડો. એમ તો ભાઈ ખાંડમાં હાથ આપી, ખાંડમાં હાથ હાલે. અને બીજું હાલે અમારે એમ કહેવાય ગાંઠિયા હાલે બીજા અમારે સર્વોત્તમ દાણ. હાલો ટેમ્પો લઈને વ્યા જઈ સીધા ઘરે. ટેમ્પાનો ભાઈ અવાજ આવે એક નંબર.